અને જે રીતે ઇતિહાસ રહ્યો છે કે લોકશાહીને બચાવવા માટે સંવિધાનને બચાવવા માટે લોકોના અવાજને બુલંદ કરવા માટે પત્રકાર મિત્રોનું ખૂબ મોટું યોગદાન રહ્યું છે આવનારા સમયમાં પણ એ જ યોગદાન જળવાઈ રહે એવી શુભેચ્છા અને અપેક્ષા પણ રાખીએ છીએ ખાસ કરીને આ ગુજરાતની સ્થાપના પહેલી મે ઓગણીસો સાહીઠમાં થઈ અને આ ગાંધી સરદારનું ગુજરાત ના ભવ્ય ઇતિહાસ સાથે એક એક ગુજરાતીના લોહીમાં આઝાદી રહેલી છે સ્વતંત્રતા રહેલી છે વેપાર રહેલો છે સાથે સાથે પ્રેમ અને સહકારની ભાવના પણ રહેલી છે એ રાજકીય ક્ષેત્રે હોય સહકારનું ક્ષેત્ર હોય વેપારનું ક્ષેત્ર હોય સામાજિક સુધારણાનું ક્ષેત્ર હોય ગુજરાત અને ગુજરાતીઓ હંમેશા અગ્રેસર રહ્યા છે પરંતુ છેલ્લા ત્રણ દાયકાના શાસનમાં જે રીતે ભારતીય જનતા પાર્ટીની સરકારે એની નીતિ ને રીતિ મુજબ ફરી પાછા અંગ્રેજોનું શાસન હોય એ રીતે ગુજરાતના લોકોને ફરી ગુલામ બનાવવા તરફ શોષણ થાય અન્યાય થાય અત્યાચાર થાય ભેદભાવ થાય એવું શાસન પ્રસ્થાપિત કર્યું છે સાથે સાથે ક્યાંક ઈડી હોય ઇન્કમટેક્સ હોય પોલીસ હોય પ્રશાસન હોય સીબીઆઈ હોય સંસ્થાઓનો દુરુપયોગ કરી ડર અને અને ભયનો માહોલ કર્યો આ ત્રણ દાયકાના શાસન પછી આજે ગુજરાતમાં ભય ભૂખ અને ભ્રષ્ટાચાર વધ્યો હોય એવી સ્પષ્ટ સ્થિતિનું નિર્માણ થયું છે નવા અંગ્રેજોનું શાસન હોય એવી સ્થિતિનું નિર્માણ થયું એવા સમયમાં ગુજરાતની સાડા છ કરોડની જનતા પરસેવાના ટેક્સ ના પૈસા થી સરકારની તિજોરી ભરાય છે દર વર્ષે જે વિધાનસભામાં બજેટ બજેટ પાસ થાય ચાલુ વર્ષનું જોઈએ વિધાનસભા સિત્તેર લાખ કરોડ રૂપિયાનું બજેટ ગુજરાત વિધાનસભાએ પાસ કર્યું અને એ બજેટ પ્રજાના પૈસાથી બનેલું બજેટ રાજ્યના મંત્રી હોય મુખ્યમંત્રી હોય કોઈ કલેક્ટર હોય એસપી હોય કે સામાન્ય કર્મચારી હોય કે ધારાસભ્ય હોય બધાનો પગાર પ્રજાના પડસેવાના ટેક્સના પૈસામાંથી થાય છે ત્રણ દાયકાના શાસન પછી રૂપિયાના બજેટના ખર્ચ પછી ગુજરાતના ખેડૂતોને શું મળ્યું ગુજરાતના યુવાનોને શું મળ્યું ગુજરાતની મહિલાઓ માટે શું થયું ગુજરાતનો નાનો વેપારી હોય કામદાર હોય ખેતમજૂર હોય કે સામાન્ય વ્યક્તિ હોય એને આ ત્રણ દાયકાના શાસન પછી શું મળ્યું ને શું ના મળ્યું એના લેખા જોખા કરવાનો સમય છે ત્યારે ગુજરાતના પ્રજાનો અવાજ આજે કોઈ સંભળાતો નથી આજે સરકાર ના હોય ને અધિકારી રાજ હોય એવી સ્થિતિનું નિર્માણ છે આ ત્રણ દાયકાના શાસન પછી લોકોના સંવિધાનિક અધિકારો છીનવાતા હોય એના હક માટેની લડાઈ એને લડવી પડતી હોય એને ન્યાય મેળવવો હોય એને અધિકાર મેળવવો હોય તો આંદોલનો કરવા પડે છે ઉપવાસ કરવા પડે છે અને તેમ છતાં કોઈ સાંભળવા વાળું નથી સરકારમાં ચારે બાજુ ભેદભાવ છે ગેરવહીવટ છે અન્યાય છે ઉત્સવોને અને તાઇફા પાછળ બજેટો વેડફાય છે અને ચારે તરફ ભ્રષ્ટાચાર છે ત્યારે જનતાનો કોઈ અવાજ સંભળાતું ના હોય જનતાના અધિકારો છીનવાતા હોય જનતાની આશા અને અપેક્ષાઓ સંતોષાતી ના હોય એના કારણે ચારે તરફ લોકો આજે તકલીફમાં છે દર્દ ને પીડા અનુભવી રહ્યા છે આજે અન્યાય અત્યાચાર ભોગ બની રહ્યા છે એ ચારે તરફ લોકોમાં અસંતોષ ને આક્રોશ છે ત્યારે લોકોનો અવાજને બુલંદ કરવા માટે લોકોના જે પ્રશ્નો છે એને સાંભળી અને એનો અવાજ બનવા માટે લોકોનો જે આક્રોશ છે જે પીડા છે એને વાચ આપવા માટે પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા આખા ગુજરાત પાંચ ફેઝ માં વિભાજીત કરી અને લગભગ સાહીઠ દિવસની આ યાત્રા ની શરૂઆત એકવીસમી નવેમ્બર ના રોજ અમે કરવા જઈ રહ્યા છીએ આ યાત્રાનો પ્રથમ ફેઝ એટલે કે ઉત્તર ગુજરાત થી યાત્રાની શરૂઆત કરીએ છીએ પ્રસિદ્ધ તીર્થધામ છે ત્યાંથી આ યાત્રાની શરૂઆત કરીશું અને ત્રીજી ડિસેમ્બરે બેચરાજી બહુચર માતાના આશીર્વાદ લઈને પહેલા ફેઝનું અમે સમાપન કરીશું આ ઉત્તર ગુજરાતની જન આક્રોશ યાત્રા દરમિયાન સાત જિલ્લા પહેલા ફેઝ માં અગિયારસો કિલોમીટરનું ભ્રમણ કરી અને આ યાત્રાનું અમે વેચરાજી ખાતે સમાપન કરીશું આખી યાત્રા દરમિયાન જે પણ રૂટના ગામો આવે છે ત્યાં ખેડૂતો હોય યુવાનો હોય વિદ્યાર્થીઓ હોય મહિલા હોય નાના વેપારીઓ હોય ફિક્સ પગાર શોષણ થઈ રહ્યું છે એવા કર્મચારીઓ કે કે કામદારો હોય હોય વિવિધ વર્ગ ને સમૂહના તમામ લોકો સાથે સંવાદ પણ કરીશું એમને મળીશું એમને સાંભળીશું એમની જે તકલીફ છે ફરિયાદ છે પીડા છે એને પ્રત્યક્ષ મળી અને અનુભવીશું પણ ખરા ને સાથે સાથે એનો અવાજ બનવા માટેનો કાર્યક્રમ લઈને આગળ પડાવીશું સરકારની જે અત્યારે ખેડૂત વિરોધી નીતિ છે આજે ખેડૂત જે જગતનો તાત કહેવાય વિચારો બાપડો બન્યો છે એક બાજુ સરકારની નીતિ ખેડૂત વિરોધી હોય એની નિયત ના હોય અને કુદરત રૂઠી હોય વારંવાર અતિવૃષ્ટિ થાય કમોસમી વરસાદ થાય એના કારણે ખેડૂત આર્થિક રીતે પાયમાલ થઈ ગયો છે ગુજરાતનો ખેડૂત આજે એક ખેડૂતના માથે છપ્પન હજારનું દેવું હોય એવો બન્યો છે અને એ જ રીતે જ્યારે તકલીફના સમયમાં સરકાર પાસે અપેક્ષા હોય ત્યારે દેવું માફ કરવાને બદલે રાહત પેકેજ નામે પડીકું જે જાહેર કર્યું અને પચાસ હજાર રૂપિયાની નુકસાની સામે પાંત્રીસો રૂપિયાનું વળતર મળે એના કારણે દિવસે દિવસે ખેડૂતો આત્મહત્યા કરે છે

તકલીફમાં છે એમની જે દર્દ છે પીડા છે આક્રોશ છે એને આ યાત્રા દરમિયાન વાચા આપવામાં આવશે સાથે સાથે શિક્ષણ એ જે સરકારની પ્રાથમિક જવાબદારી છે આપણે બધા જ જાણીએ છીએ કે ગુજરાતમાં સરકાર ની ખાનગીકરણ પ્રોત્સાહન આપવાની નીતિને કારણે શિક્ષણનું ખાનગીકરણ તો પણ થયું પણ સાથે સાથે શિક્ષણનું વેપારીકરણ પણ આજે સરકારી પ્રાથમિક શાળાઓ હોય માધ્યમિક શાળાઓ હોય કોલેજ હોય કે સરકારી યુનિવર્સિટી એની હાલત ખૂબ ખરાબ છે અને સરકાર એને વધારે ખરાબ કરવા માટે જીકા જેવી જે એડમિશનની પ્રોસેસ લાયા એના કારણે સરકારી કોલેજો કે યુનિવર્સિટીઓમાં જગ્યાઓ ખાલી છે અને બીજી બાજુ ખાનગી કોલેજોમાં લાખો રૂપિયાની ફી ભરીને લોકો ભણવા જવા માટે મજબૂર બન્યા છે ત્યારે સરકારે શિક્ષણનું ખાનગીકરણ વેપારીકરણ કર્યું આ શિક્ષણ માફિયાઓ આજે લૂંટી રહ્યા છે એના કારણે વિદ્યાર્થીઓ ને વાલીઓમાં ખૂબ મોટો આક્રોશ છે લૂંટાઈ રહ્યા છે ત્યારે એ વિદ્યાર્થીઓ વાલીઓના આક્રોશ ને વાચા આપવાનું કામ પણ યાત્રા દરમિયાન કરવામાં આવશે સાથે સાથે મોગુ શિક્ષણ લીધા પછી ત્યારે ગુજરાતના યુવાનો રોજગાર માટે સરકાર પાસે જાય છે એક બાજુ સરકારમાં લાખોની સંખ્યામાં પદો ખાલી છે કાયમી ભરતી કરવામાં નથી આવતી નામે નાટકો થાય છે ભરતી પ્રક્રિયામાં ગોટાડવા થાય છે પચીસ પચીસ વખત કોન્ટ્રાક્ટ આઉટસોર્સિંગના નામે યુવાનોનું શોષણ થઈ રહ્યું છે એની સામે જે ગુજરાતના યુવાનો કર્મચારીઓ રોજગાર માટે સમાન કામ સમાન વેતન ના અધિકાર માટે સંઘર્ષ કરી રહ્યા છે એવા યુવાનોના આક્રોશ ને સંઘર્ષ ને પણ આ યાત્રા દરમિયાન મોંઘવારીને કારણે ઘર ચલાવવું મુશ્કેલ છે આજે મોઘું શિક્ષણ લીધા મોઘું શિક્ષણના કારણે આજે બાળકોને ભણાવવા મુશ્કેલ છે કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી ગઈ છે બેન દીકરીઓ સલામત નથી રોજ બળાત્કાર છેડતી અત્યાચારના બનાવો વધી રહ્યા છે અને ખાસ કરીને જે ગુજરાતમાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ ખાડે ગઈ છે સરકારનો કોઈ પણ જાતનો ડર નથી રહ્યો પોલીસ જાણે હપ્તાખોરીના રાજને કારણે ગુનેગારો ની ગુલામ બની હોય એવી સ્થિતિ છે દારૂ જુગારની બધી વધી છે દારૂ ને ડ્રગ્સ આજે ગલીથી લઈને ગાંધીનગર સુધી દરેક જગ્યાએ મળે છે યુવા ધન બરબાદ થઈ રહ્યું છે આ દારૂની બધીને કારણે નાની ઉંમરે બેન દીકરીઓ વિધવા થઈ રહી છે અરે મહિલાઓની જે તકલીફ છે પીડા છે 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 જે જે દર્દ આક્રોશ એને પણ આ યાત્રા દરમિયાન વાચા આપીશું ને મહિલાઓને એનો અધિકાર ને સન્માન મળે એ લડાઈને પણ આગળ લઈ જઈશું સાથે સાથે આજે આ સરકારમાં ભ્રષ્ટાચાર જાણે શિષ્ટાચાર બની ગયો હોય એક પણ કચેરી એવી નથી કે જ્યાં પૈસા આપ્યા સિવાય કોઈ કામ થાય

એ પ્રજાનો જે આક્રોશ છે એને પણ આ યાત્રા દરમિયાન આપીશું ખાસ કરીને આ જનાક્રોશ યાત્રા સમગ્ર ગુજરાતમાં ભ્રમણ કરવાની છે અને આ સાહીઠ દિવસની યાત્રા દરમિયાન બધા જ વિસ્તારોમાં બધા જ વર્ગના બધા જ સમૂહના લોકોને મળીશું બધાને સાંભળીશું દરેકને એમને બોલવા માટેનો મંચ આપીશું એટલે કે જનતાનો મંચ પણ આ યાત્રા દરમિયાન જનમંચ પણ હશે સાથે સાથે સંવાદ પણ પ્રસ્થાપિત થશે અને સાચી હકીકતો સાચી વિકાસના આવે છે એના બદલે સાચી હકીકતો પણ આ યાત્રા દરમિયાન ઉજાગર ડર છે ભય છે કે અમારી વાત કોઈ સાંભળતું નથી અમને બોલતા ડર લાગે છે એ ડરને પણ દૂર કરીશું અને સરકાર સામે સડકથી લઈને સંસદ સુધી મુદ્દાઓ આધારિત લડાઈની શરૂઆત થશે આ યાત્રાથી લોકો ખુલીને બોલતા પણ થશે આ યાત્રાથી લોકોના અવાજને બુલંદી પણ મળશે આ યાત્રાથી લોકોનો અવાજ અમે બુલંદ અવાજે ખાલી રજૂ જ નહીં કરીએ તો એના માટે પરિણામલક્ષી લડત પણ લડીશું લોકો વચ્ચે જઈશું લોકોના આશીર્વાદ પણ મેળવીશું અને આખા ગુજરાતના લોકોની જે પરિવર્તન માટેની જે આશા અને અપેક્ષા છે પરિવર્તન માટેની ઝંખના છે એ પરિવર્તનના સ્વરૂપે ઉજાગર કરી અને બે હજાર આવે અને આ જે લોકોના પ્રશ્નો છે છે જે સમસ્યાઓ એનું નિવારણ આવે એ પરિણામલક્ષી લડત લડવાના સંકલ્પ સાથે આ યાત્રાની અમે શરૂઆત કરવા જઈ રહ્યા છે ત્યારે આપના માધ્યમથી અમે ગુજરાતના લોકોને કહેવા માંગીએ છીએ કે જનતાના અવાજને બુલંદ કરવા માટે જે સરકાર જનતાનો અવાજ સાંભળતી નથી એ બેરા કાન સુધી અવાજ પહોંચાડવા માટે સરકાર જ્યાં પણ નહીં માને જ્યાં પણ નહીં સાંભળે ત્યાં એની સામે લડાઈ લડવા માટે અને સરકારની જે પરિણામલક્ષી લડત આપણે લડીને એમાં પરિવર્તન લાવવા માટે અમે આ યાત્રા લઈને આવી રહ્યા છીએ ત્યારે એમાં બધા જ સહયોગી બને બધા જ લોકો એમાં જળવાય તમારો અવાજ તમારા પ્રશ્નો તમારી સમસ્યાઓ તમારી તકલીફ તમારા આક્રોશ ને વાચા આપવા માટેની આ યાત્રા છે એમાં તમામ વર્ગ વિસ્તારના લોકો જોડાય એવું અમે આહવાન પણ કરીએ છીએ અમે આશ્વસ્ત પણ કરીએ છીએ કે આ લડાઈને ને અમે પરિણામલક્ષી લડાઈ બનાવી અને બે હજાર સત્યાવીસ માં પરિવર્તન લાવીશું